Ahmedabad મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વીએસ હોસ્પિટલનો મુદ્દો ઉછળ્યો. કોંગ્રેસના કાઉન્સિલર્સે વિરોધ પ્રદર્શન કર્યું. ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડમાં 10 લોકોના નામ સામે આવ્યા છે. 10માંથી અત્યાર સુધીમાં 9 લોકો સામે કાર્યવાહી થઈ છે. સમગ્ર કૌભાંડમાં ડોક્ટર દેવાંગ રાણા મુખ્ય કૌભાંડી છે.
ડર નથી તો મેયરશ્રી બોલવા દો ને. ડર નથી તો મેયરશ્રી બોલવા દો ને, સત્ય સાંભળવા દો ને 192 ને. મેયરશ્રી, સત્ય સાંભળવા દો 192 ને. મને બી ખબર છે, હું આજની તારીખમાં કશું જ એવું નહીં કહું. આ 192 ની સાક્ષીએ કહું છું, 192 કે કોઈ બી વસ્તુ એવી ખોટી નહીં કહું કે જેથી આપને કંઈ લાગે. મેયરશ્રી, હું ભારતીય જનતા પાર્ટીને એવું કશું નહીં કહું કે જેનાથી તમને કંઈ લાગે, પણ મેયરશ્રી બોલવા દો મને. સાહેબ, અત્યારે બોલવા દો. Mayor Shri, deputy mayor Shri, municipal commissioner Shri, બધા જ ડીવાયએમ શ્રી, મારા સાથી કાઉન્સિલર શ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી તથા વિપક્ષ નેતા શ્રી, આજે એક રજૂઆત મેં બજેટમાં કમિશનર સાહેબને અને આપને કરેલી હતી. હું આપને બંનેને અભિનંદન આપું છું. આ સરાહનીય કામ માટે કમિશનર સાહેબને દિલથી અભિનંદન આપું છું કે મેં મારી આ બે ટર્મની કારકિર્દીમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો કમિશનર સાહેબ જોયા છે. એની બદલ હું દિલથી કમિશનર સાહેબને, મેયરશ્રી આપને પણ અભિનંદન આપું છું. હું એટલું ચોક્કસથી કહીશ મેયરશ્રી કે જ્યારે જેમ કમિશનર સાહેબે કહ્યું કે આ મેડિકલ ઇસ્યુ છે, આને સમજવામાં થોડી વાર લાગે. હું પણ મેનેજમેન્ટની સ્ટુડન્ટ છું એટલે મને પણ સમજવામાં થોડી વાર લાગી. વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ જ્યારે ક્લિનિકલ ટ્રાયલ કરે છે ત્યારે ક્લિનિકલ ટ્રાયલમાં બે વસ્તુ થતી હોય છે કે કોઈક સંસ્થા આવે કે કોઈ કંપની આવે અને કંપનીની સાથે બેસીને એમઓયુ થાય. એક પેશન્ટ આવે, એ પેશન્ટની સાથે જેટલી તમે કરી છે એટલી રિસર્ચ મેં બી કરી છે. એક પેશન્ટને એડમિટ કરવામાં આવે, એની સાથે એક એફિડેવિટ કરવામાં આવે, આ બાજુથી હોસ્પિટલ પોતાની દવાનું રિસર્ચ કરે, એની સાથે સાથે આખી આ કમિટી બને, એક પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર એક ઇન્સ્ટિટ્યૂટ તરફથી હોય, એક એસએમઓ હોય કે જેને એવું કહેવામાં આવે કે સાઇટ મેનેજિંગ ઓપરેશન વ્યક્તિ થર્ડ પાર્ટી હોય, એક સ્પોન્સર હોય કે જેને આપણે એવું કહી શકીએ કે કોઈ પણ કંપની હોઈ શકે. દાખલો આપું છું, ઝાયડસ હોય, ઇક્વિટાસ હોય, લિંકન હોય, કોઈ પણ ફાર્માસ્યુટિકલ કંપની હોય. પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર આપણી વીએસ હોસ્પિટલનો. હવે જ્યારે કોઈ પણ રિસર્ચ થાય, ક્લિનિકલ રિસર્ચ, એટલે પહેલાં જાનવરો પર થાય, જાનવરો પરથી આવ્યા પછી એ માણસો ઉપર આવે, માણસો ઉપર નોર્મલ ટ્રીટમેન્ટ થાય, એ ટ્રીટમેન્ટ થયા પછી એ બીજા સ્ટેજ ઉપર આગળ વધીએ. એ બીજા સ્ટેજ ઉપર આગળ વધીએ એટલે અત્યારે તો આપણે ડૉક્ટરને પેશન્ટ જ હોઈએ. પછી એ ડૉક્ટર છે એ પોતાની જાતને ડૉક્ટરથી ભૂલીને રિસર્ચર બની જાય અને આ બાજુ આ પેશન્ટ.